નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અ, સાબરકાંઠા, અરવલ્લી અને હવે પંચમહાલ. ચાંદીપુર જે વાયરસ છે તેના અસર હવે પંચમહાલ સુધી આપણને દેખાવા લાગી છે. આજે પંચમહાલમાં પહેલો સંદિગ્ધ કેસ સામે આવ્યો છે. અત્યાર સુધીમાં સાતથી આઠ બાળકોના મૃત્યુ થઈ ચૂક્યા છે અને સૌથી મહત્વની વસ્તુ, હજી પણ કેસ જે છે તે આવી રહ્યા છે. આપણી સાથે અત્યારે ડોક્ટર રાજેશ મહેશ્વરી જોડાઈ ગયા છે. સર, આપને પૂછવા માંગીશ કે આ જે વાયરસ છે, આ વાયરસ કેટલો ડેડલી છે અને કોવિડ નાઇન્ટીન પછી ફરીથી આ પ્રકારનો એક વાયરસ આપણને જોવા મળ્યો છે જેમાં લોકોના જીવ જઈ રહ્યા છે અને ખાસ કરીને બાળકો માટે આ કેટલો ખતરનાક છે?
હા, નમસ્તે ગોપીબેન. આ આપણે આ વાયરસની વાત કરીએ તો આ એક સૌથી પહેલા ઓગણીસો પાસઠમાં ચાંદીપુર જે ચાંદિપુરા છે, જે નાગપુર ડિસ્ટ્રિક્ટની પાસે આવેલું છે, ત્યાં આ પ્રકારનો જે આવા બાળકોમાં ઓગણીસો પાસઠમાં આવા કેસ ઘણા જોવા મળ્યા હતા અને ટપોટપ ત્યારે બાળકો મૃત્યુ પામતા હતા. એટલે આ જે તે વખતે આ જે વાયરસ ની શોધ થઈ એટલે એ આ ચાંદિપુરા વિસ્તારમાંથી જ ના બાળકોના બ્લડમાંથી મળી આવેલો વાયરસ હતો, ડિટેક્ટ થયો હતો, એટલે એ વાયરસને ચાંદિપુરા વાયરસનું નામ આપ્યું છે. અને એ જે તે વખતે આ આની શોધ જે કરી છે ઓગણીસો લગભગ અડસઠ સડસઠ અડસઠમાં આપણા બે વૈજ્ઞાનિકો હતા, ભટ્ટ અને રોડ્રિગ્સ, એમણે આ ચાંદીપુર નામ આપ્યું છે. આ વાયરસ ખૂબ જ ગંભીર છે અને ડેડલી જેને કહી શકાય, કારણ કે આમાં શરૂઆતમાં જે એનું રેપિડ ઓનસેટ છે અને એપિડેમિક પણ ફેલાય છે, એટલે રોગચાળો પણ ફેલાય છે. હમણાં આપણે આના પહેલા આણંદમાં પણ આપણે જોવા મળ્યો હતો ઘણા થોડા સમય પહેલા, અને હમણાં સાબરકાંઠા, અરાવલી અને તમે જે કીધું છેલ્લા સમાચાર પ્રમાણે લગભગ તેર થી ચૌદ બાળકોના આપણે મૃત્યુ લેટેસ્ટ ન્યૂઝ પ્રમાણે આપણે જોઈએ છીએ. તે ખૂબ જ ગંભીર છે. આમાં શરૂઆતના લક્ષણો એવા છે કે તાવ, ઉલટી, ઝાડા અને પેટમાં દુખાવો એવા એબડોમનના લક્ષણો હોય છે અને ફ્લૂ જેવા શરૂઆતમાં, અને પછી બાળક જે છે એ એને ખેંચ આવે છે અને વાયરસ બ્લડમાં જ્યારે એન્ટર થઈ અને બ્રેનમાં પહોંચે છે એટલે એને મગજ ઉપર સોજો, જેને અમારી મેડિકલ ટર્મિનોલોજીમાં એન્કેફેલાઇટિસ કહી છે, એ એન્કેફેલાઇટિસને લીધે બાળકને ખેંચ આવે છે, કોમામાં જાય છે અને બાળકનું મૃત્યુ તરત જ બે થી ત્રણ દિવસમાં જ આ બધી ઘટનાક્રમ એટલો રેપિડલી જોવા મળે છે ને કે જે એમાં મતલબ કાંઈ પણ વિચારીએ એના પહેલા આમ બહુ જ પેલું ફાસ્ટ, એનું એનો કોર્સ બહુ ફાસ્ટ છે આનો. અને પચાસ ટકા જે કોમામાં જે બાળકો જાય છે, જેને એન્કેફેલાઇટિસ, એમાં પચાસ ટકા લગભગ મૃત્યુનો આંક છે. મતલબ દસ ધારો કે બાળકો ઇન્વોલ્વ થયા છે એન્કેફેલાઇટિસમાં, એમાં પાંચ બાળકો અંદાજે મૃત્યુ પામે છે. એટલે આ ખૂબ જ ગંભીર અને વાયરસ છે.
અચ્છા સર, એક સર પણ સવાલ એ છે કે જે બાળકોમાં આ બીમારી છે, કારણ કે અત્યારે તો આ ટ્રાઇબલ એરિયા જે છે, અરવલ્લીનો, સાબરકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં આગળ જોવા મળ્યું છે, શહેરી વિસ્તારની અંદર આની ઇમ્પેક્ટ હજી સુધી તો જોવા નથી મળી, પણ કઈ રીતે એને આઈડેન્ટિફાય કરવું?
જી જી હા
ત્યાંના લોકો પણ જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એમને કઈ રીતે ખબર પડે કે બાળકને તાવ આવ્યો છે તો તરત ને તરત દવાખાને લઈ જઈએ? કારણ કે આ બધા વિસ્તારની અંદર શિક્ષણ પણ ઘણું ઓછું છે, એટલે જલ્દી ડોક્ટર પાસે પણ નથી લઈ જતા.
જી. આ આ આ જે છે ને એ ખાસ કરીને રૂરલ અને એ વિસ્તારમાં વરસાદના સમયમાં જ્યાં ભેજનું પ્રમાણ વધુ હોય, જ્યાં આ આ જે વાયરસ છે એ સેન્ડ ફ્લાય અને જે હાઉસ ફ્લાય નહીં પણ સેન્ડ ફ્લાય અને મોસ્કીટો, એડીઝ મોસ્કીટો, આ બે જંતુથી ફેલાતો આ રોગ છે. એક બાઇટ કરી અને એમના બીજાને બાળકને કરે, એક બીજામાં એવી રીતે ફેલાય છે. અને જે જ્યાં ખાસ કરીને ગામડાઓમાં અને જ્યાં ખાડાઓ પાણીથી ભરેલા હોય અથવા દિવાલોની તિરાડો હોય, એવા કાચા મકાનો હોય જ્યાં બ્લોક બે ચણતર હોય અને તેને તિરાડો હોય, ત્યાં માખીઓ વધારે પોતાના ઈંડા મૂકે છે અને બ્રીડ કરે છે. અને ટાયર હોય ત્યાં પાણી ભરેલું હોય એવા જે વિસ્તાર છે, અથવા જ્યાં ગોબરથી ગામડાઓમાં જ્યાં ઘર લીંપવામાં આવે છે ત્યાં પણ આ ગોબર ઉપર પણ આ માખીઓ વધારે બ્રીડ કરે છે. એટલે આવી જે આવા વિસ્તારમાં જ્યારે પણ તાવ આવે અને આ જે સિમ્ટમ કીધા, માથાનો દુખાવો, ડાયરિયા, વોમિટિંગ, એટલે આ વાલીઓ તાત્કાલિક એમણે દવાખાને લઈ અને બાળરોગ નિષ્ણાત અથવા તો એમને ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ અથવા બીજા કોઈ પણ ડોક્ટરને આનો કન્સલ્ટ કરી અને આની નિદાન કરી અને સારવાર તાત્કાલિક કરાવવી જોઈએ. અને આ જરા પણ આમાં આ એપિડેમિક બહુ ફાસ્ટ હોય છે, એટલે એમાં જરા પણ રાહ જોવી એ એક નુકસાનકારક હોઈ શકે.
સર, એક સવાલ એ પણ છે કે આ જે માખી અને મચ્છર તમે જે કીધું કે એ માખી અને મચ્છરથી જ થાય, આ કેટલા વર્ષના બાળકોની અંદર થઈ થવાની સંભાવનાઓ છે? એટલે ઝીરો થી લઈને પંદર વર્ષ, સત્તર?
હા, નવ મહિનાથી નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોમાં આ જે છે એ વધુ ફાસ્ટ અને એની જે તીવ્રતા છે એ આ આ ઉંમરના જે બાળકો છે એમાં વધુ જોવા મળે છે. એના પછી પણ થઈ શકે છે, ખાસ કરીને મહિલાઓમાં ને એમાં પણ પણ પરંતુ આ જે બાળકોમાં છે નવ માસથી માંડી અને ચૌદ વર્ષના બાળકોમાં આ એની અસર અને એની જે સમસ્યા છે એ વધારે જોવા મળી રહી છે.
અચ્છા, આની કોઈ મેડિસિન અવેલેબલ છે? આની ક્યોરેબલ છે કે પછી?
આની કોઈ ના, આની કોઈ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ એક્ઝેક્ટ કોઈ એન્ટીવાયરલ આમાં કામ કરતું નથી ને શોધાયું નથી, અને વેક્સિન પણ આમાં અંડર ટ્રાયલ છે. વેક્સિન પણ એટલે પ્રિવેન્શન પણ આપણે કરી શકતા નથી આના આપણે એવા વિસ્તારોમાં કે આપણે આ વેક્સિન દ્વારા પ્રિવેન્ટ કરીએ, પરંતુ જ્યારે પણ આવા રોકથામ જરૂર કરી શકીએ છીએ. ઇન્સેક્ટિસાઇડ છે, પેસ્ટિસાઇડ છે, જ્યારે આવી ગંદકી વિસ્તાર હોય, ખાડા ભરેલા હોય અથવા માખીનો ઉપદ્રવ હોય ત્યાં ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ છાંટવાની હોય. બાળકોને મચ્છરદાનીનો ઉપયોગ કરવાનો, મચ્છરદાની પણ બહુ ઝીણા પેલી, કારણ કે આ જે સેન્ડફ્લાય છે એ બહુ ઝીણી હોય છે અને એ નાના કાણામાંથી પણ પસાર થઈ જાય, એટલે મોસ્કીટો નેટ એટલે મચ્છરદાની પણ નાની જે હોય એ જ એનો ઉપયોગ કરવાનો અને ફૂલ બાયના સ્લીવ વાળા કપડાં, પેન્ટ બાળકોને પહેરાવી રાખવાના અને આવી આવા વિસ્તારથી જ્યાં ગંદકીનું પ્રમાણ છે ત્યાંથી શક્ય એટલું બાળકને દૂર રાખવાનું અને તાવ આવે પેરાસિટામોલ સિવાય કોઈ વસ્તુ આપવાની નહીં. આમાં ખાસ કરીને એસ્પિરિન અને આઇબોપ્રોફેન જે નામની દવાઓ છે તાવની, એને ટાળવી જોઈએ. માત્ર ને માત્ર પેરેન્ટ્સે ડોક્ટર આગળ તાત્કાલિક દવાખાને લઈ જવું જોઈએ. આ એક મારું આ ખાસ સૂચન છે કે આવી દવાઓ પેરાસિટામોલ આ સમયે ઉપયોગ ન કરે.
અને સર, સૌથી મહત્વની સવાલ, કારણ કે ગામડાનો વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે આ બધો, ત્યાં આગળ એટલી જાગૃતિ નથી. હવે ત્યાંના લોકો માટે આપ શું કહેશો કે એ લોકોએ કઈ રીતે એને આઈડેન્ટિફાઈ કરવો અને એને ઇમિડિયેટ એને રિસ્પોન્સ કઈ રીતે કરવો?
અને આઈડેન્ટિટીનું એક જ છે કે આ આ એપિડેમિક ફોર્મમાં હોય છે, એટલે એક સામટા તમને આઠ દસ બાળકો, પંદર બાળકો, વીસ બાળકો, એટલે મોહલ્લાના બધા બાળકો ઇન્વોલ્વ થવા જોશે. એટલે જ્યારે આવી કન્ડિશન હોય, એકલ દોકલ હોય તો આપણે હજી રાહ જોઈ શકીએ, પણ જ્યારે મોહલ્લામાં, એ વિસ્તારમાં અથવા એ નુક્કડમાં જેટલા પણ બાળકો હશે એ ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ થયેલા હશે, એટલે એ high suspense high index of suspicion છે કે જ્યારે એક સામટા આટલા બધા બાળકો જ્યારે આપણે બીમાર થયેલા, તાવ અને આવા સિમ્ટમ જોવા મળે ત્યારે તાત્કાલિક આપણે આ દવાખાને પહોંચી જવું જોઈએ અને તાત્કાલિક આ ઈલાજ કરાવવું જોઈએ. અને જે પણ ટ્રીટિંગ ડોક્ટર છે એણે પણ સરકારનું ધ્યાન દોરવું જોઈએ કે આ ટાઈપના બાળકો હમણાં વિશેષ કરીને ઘણા બહોળા પ્રમાણમાં આવી રહ્યા છે, જેથી કરીને આપણે આ બાળકને એન્કેફેલાઇટિસ પહેલા બચાવી શકે અથવા એની સારવાર ચોક્કસ મળી શકે તો બાળક બચવાની સંભાવના વધી જાય. કારણ કે આનો રેપિડ કોર્સ એટલો છે ને, બાળક હજી આપણે વિચારી વિચારીએ ત્યાં સુધીમાં તો બાળક ખેંચ અને કન્વલ્ઝન અને એન્કેફેલાઇટિસ કોમામાં જતું રહે છે. એટલે આને તાત્કાલિક આપણે એને ધ્યાનમાં લઈ અને તકેદારી પૂર્વક એને દાખલ કરીને સારવાર કરવી જોઈએ. એટલે આ ખાસ કરીને જ્યારે જથ્થામાં નંબર ઓફ પેશન્ટ વધારે હોય ત્યારે ખાસ આને ધ્યાનમાં રાખવું જોઈએ કે આ હંમેશા વાયરસ એપિડેમિક ફોર્મમાં જ આવશે, એકલ દોકલ નહીં આવે, હંમેશા જથ્થામાં જ આવશે. આઠ દસ બાળકો એક મોહલ્લામાંથી, આઠ દસ વીસ પચીસ એવી રીતે. એટલે ખાસ કરીને આવા સમયે આપણે બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે આ વાયરસ.
બિલકુલ સર, આપ અમારી સાથે જી જી સર.
એ સિવાય આપ કોઈ પણ માહિતી, વેક્સિન હજી અવેલેબલ નથી, એટલે ખાસ કરીને આપણે પ્રિવેન્શન કરવું જોઈએ. અને આજ મેં જે વાત કરી છંટકાવ, એન્ટી ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ, એના ઉપર જ ખાસ ધ્યાન આપવાની જરૂર છે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.